નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મહાન એમ્પાયર હેરોલ્ડ ડિકી ત્યારે બોર્ડનું અવસાન. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ક્રિકેટ જગત ત્યારે દિગ્ગજ ખેલાડી હેરોલ્ડ ત્યારે ડિકી ત્યારે બોર્ડનું 92 વર્ષની વયે અવસાન થયું છે. ત્યારે બોર્ડ 66 ટેસ્ટ અને 69 વનડે મેચમાં ત્યારે એમ્પાયરિંગ કર્યું છે. 3 વર્લ્ડ કપ ફાઇનલમાં પણ એમ્પાયરિંગ કર્યું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો એમ્પાયર બનતા પહેલાં તેઓ કાઉન્ટી ક્રિકેટમાં ત્યારે યોર્કશાયર માટે એક અગ્રણી બેટ્સમેન હતા અને થોડાક સમય માટે લેસ્ટરશાયરનું પ્રતિનિધિત્વ પણ કર્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.